ભાઈ આપણો ભાગ આવી ગયો છે. હાલો રેડી. તમારે હેનો પ્રોગ્રામ છે કાકી?
અમારે રીંગણાનો અને તુરના દાણાનો.
હા, તમારા કાળી પૂરી ભાજીનો પ્રોગ્રામ છે આજમાં, છે ને?
ભાજી ખૂટીએ છે.
બસ એ હવે રોટલા કરવા મળ્યા છે.
4 વાગે ઊભું થવાનું Kaushikbhai, 4 વાગે રોટલી બનાવવા ઊભું થવાનું ડેલી સર્વિસ.
હે અઘરી વસ્તુ છે જો. કેમ ટિફિન ટિફિન છે ને, બકાલો આવી ગયો છે. અને આ ફોવા શું કરો છો આ બધું કઈ
આ બધોય ભાગ પાડું, માણસ દીઠ ભાગ પડે.
એ રીતનું એમ ને?
હા, માણસ ઉપર ભાગ પડે, જેટલા માણસો હોય એટલા હવાના ભાગ આવે.
શેક બરાબર. બકાલો બધાને ભેગું લાવવાનું.
ભેગું લાવવાનું.
તો જો ભાઈ બધી જ વસ્તુ છે ને ભેગી લાવેલી છે અને બધાનો ભાગ પાડે છે. જો તમે.
બધાયનું મજબૂત બકાલું આવી જાય.
હા, જો કોથમરી, પછી તુર છે, મેથી છે, રીંગણા છે, જો જો ટમેટા, મરચા, ટોટલીનો ભાગ પાડે છે. જેટલા માણસો છે ને એ ઘર દીઠ ટૂંકમાં ઘર દીઠ ભાગ પાડે છે ભાઈ.
જે માણસો હોય એમ ભાગ આવે ભાઈ.
આ તો યાર અદ્ભુત છે યાર. હે હે ને
મારે તો બેઠા બેસી જા, બેઠા બેસી જા.
ભાવ છે, ભાવ છે બકાલાનો, સાચી વાત છે. હા હા, કમ્પ્લેટ. હા હા,
રાત દી.
જો જો ભાઈ આ રીતના કંઈક બધું બધું જ બકાલું છે ને બધા ભાગ પાડે છે.
હા, માણસ દીઠ આવે આમાં તો
શાકભાજી લાવવાનું.
બે દાડે લાવવાનું, બે દિવસે ને બે દિવસે શાકભાજી આવે. આવી રીતના ભાગ પાડીને બધાને હપીને રહેવાનું.
વેચી દેવાનું.
જો આ બધા, હા જો ભાઈ, આ મેન દેવાભાઈ છે. હા, અહીંયા મારા પપ્પા ઊભા છે. આ જો બધા, આ બધા સાપરા છે.
હાલો એકવાર આ ભાગ ભરી જાવ બધા.
હા હાલો પૂરું.
હાલો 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 હાલો, એ તો ઓલો લાવો, ઠામ લાવો.
હા, સોથા પપ્પા મારે જો સાપરાનું ધ્યાન રાખે, કામે નથી જતા, અહીંયા રહે છે.
હાલો રેખાબેન ભાગ ભરી જાવ.
જો
હાલો પછી આપો ભેગો.
હાલો ભાઈ,
હાલો બધે ભાગ હવાનો ભરી જાઓ.
બધાનો ભાગ ભરવાનો છે ભાઈ. હવે ભાગ પડી ગયા છે ઓલરેડી કમ્પ્લીટ.
હા, હજી પાછા બીજા આવીશું.
અને હવે છે ને
હે રીંગણ ને એવું, ઓલા ટમેટા ને એવું બાકી.
છે ઠીક, એ પછી બીજા રાઉન્ડમાં હવે.
આ બીજા આમાં ભેગું થઈ જશે.
હા, સાચી વાત છે. તો બધા જો ભાઈ પોતપોતાનો ભાગ છે ને એ લે છે. જો ભાઈ આ રીતની ભાઈ સિસ્ટમ યાર ખતરનાક છે ભાઈ.
કોથમરી હાલે.
આવું કારે જોવા નહીં મળે તમને હતી અને મને હતી, કેમ કે આ વસ્તુ લાસ્ટ ટાઈમ.
આ તો ભરી લ્યો.
હવે પછીના મારા પપ્પા નહીં આવવાનું.
બબે ના આ છે, આ ઈ બેનો, આ ઈ બેનો,
તો જો મારા મમ્મી આવી ગયા છે ભાગ પાડવા, ભાગ લેવા. હાલો ભાઈ, જો આ રીતનું બધું ભાઈ, આ તો બહુ અઘરી વસ્તુ છે.
આ બે ત્રણ ત્રણ ના બેનો, આ બે.
જો હા હાલો, જો આ બધા.
હાલે મારે તારે ને ભાગ લેવાનો તો હાલ લે.
હા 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 હા, સંગીતા બેને લીધા લીધા.
હાલો તમારે આ બે ભાગ છે, રેખાબેન ની જોતો હોય.
જો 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 અહીંયા લાડવાની ઝપટ બોલાવે છે ભાઈ. ભાઈ ભાઈ માહોલ અલગ છે, ગરમ છે. જો આવી ગયો ને આપણો ભાગ. હા ભાઈ, આપણો ભાગ આવી ગયો છે. હાલો રેડી.
આ બે ત્રણ ત્રણ ના છે,
હા હા, જો આ બેન લાડવા ખાય છે અહીંયા. હે એ બેન, એ લાડવામાં બીજી છે ભાઈ. જો સંગીતા બેને લઈ લીધો છે એનો ભાગ. હવે દીના કામ મારે લે છે. જો અમે રેખા બાબુ લે છે. ભાઈ બધાનો ભાગ છે. આ કંઈક અલગ જ સિસ્ટમ છે ભાઈ, આવું ક્યારે જોયું નહીં આપણે. અને તમે નહીં જોયું, મને 100% વિશ્વાસ છે આવું તમે ક્યારે નહીં જોયું. અને આ રિયલ છે બધું ભાઈ, રિયલ. હવે ટમેટાનો વારો આવી છે.
હા, ટમેટા મરચા બધું ભરવા.
હા હા,
મકાદમ બહુ ઉતાવળા.
હે ને? હા જો, હા સાચી વાત છે.
ભાગ ને ભરવા દેતા.
આ બે માણસ એવું પાછા એવું છે એટલે તમને કહી દઉં.
હા,
અને મકાદમ હે ટુકડી ને એવું છે. મારા ફોવા હે.
બે, આ એક,
જો જો આ ટમેટાના ભાગ ચાલુ થઈ ગયા છે ભાઈ હવે.
7, 12, 12 ને 6
કોઈને પાછા લ્યો.
પછી એલા એ ભાગ ભરવાના આવી.
વધી ગયા ને બે.
હા, એકમાં 6 ને એકમાં 3 ને એકમાં 2, એનું કારણ?
આ 6 માણસો હોય એના 6.
અચ્છા સમજાઈ ગયું. 6 જણા હોય એના 6, હા 3 ભાગ, સમજાઈ ગયો.
હા, આ ત્રણ માણસો ના ત્રણ. હા, આ ત્રણ ના ત્રણ.
હા બર, હા એટલે 2 તો ભાઈ જો ભાઈ આ રીતનું વિગતવાર છે આ બધું.
આ બે માણસો હોય એના બે. આ બે હોય એના બે. હા, આ બે હોય એના બે. આ બે હોય એના બે.
જો
આ એક વાળાનો ભાગ એમ.
ભાઈ ભાઈ જો ઘટે લ્યો ભાઈ પડી ગયા છે આ રીતના ભાગ.
હાલો હાલો હાલો, મરચા પલવી નાખો.
જો હવે મરચા આવશે.
હાલો,
જો ભાઈ આમાં મરચા એ પ્રમાણે છે, ભોલર છે સ એટલે સ ઓલામાં ગયા છે.
હા, આ સ સ જો આ સ બેઠો. હા, આ ત્રણ, ત્રણ વાળાના ત્રણ.
જો ભાઈ,
આ ત્રણ,
જો ભાઈ આ બધું રિયલ છે અને આની મહેફિલ અલગ છે ભાઈ.
આ બે, આ બે, આ બે, આ બે ને આ એક.
જો તમે જો, હા તો જો હવે ભાઈ સુલા ચાલુ થઈ ગયા છે બધાના. બધા જો પપ્પા છે ને એ ખાંડે છે, દાળનો પ્રોગ્રામ છે ભાઈ આજે અમારે તો. તો જો બધો મસાલો બસાલો કપાઈ ગયો છે અને દાળે બફાઈ ગઈ છે કમ્પ્લીટ. તો જો ભાઈ ચૂલો જેગવાની તૈયારી છે. અહીંયા જો અમારે સોનલ કાકીની શરૂ કર્યું છે. તમારે શેનો પ્રોગ્રામ છે કાકી?
અમારે રીંગણાનો અને તુરના દાણાનો પ્રોગ્રામ.
હા દાણાનો. જો ભાઈ આ રીતનો પ્રોગ્રામ છે. તો જો હા અમે ભાજી બને લાગે. શું છે તમે? હા તુવેર, તુવેર, વાહ ભાઈ વાહ. આ છે અમારા રમેશભાઈ અને તુવેર, તુવેર ફોલે છે.
તુવેર ફોલે છે.
અને ખાસ છે ને આ ભાઈ છે ને એ હાથે રોટલા બનાવે છે. બનાવો ને?
હા, બનાવીને.
વાહ મોજ વાહ. અને એ તમને દેખાડવાનું છે ભાઈ, જોજો તમે. થોડીક વાર છે એટલે વિડીયોમાં બન્યા રહેજો. હાથે રોટલા ઘડે છે ને કઈ રીતે બનાવે છે એ તમને બધું જ દેખાડવાનું છે. તો જો આ આખી શેઠ સુધી ચાલુ થઈ ગયો છે ભાઈ બધું રાંધવાનું. જો અમારે સાહેબ છે, શું કામકાજ કરો છો ભાઈ?
કાંઈ નહીં, આ ચાર્જિંગ હતું ને તે હું જોતો હતો નવી નવી ઇવેન્ટ ગેમમાં કઈ રીતે આવી.
જો ભાઈ અહીંયા ફ્રી ફાયર છે કે ભાઈ?
ફ્રી ફાયર.
જોયું આમ જો કેમ ફ્રી ફાયર રમે તંબુમાં ઘણી એવું છે ભાઈ. તો આયા તો આ ભાઈ ફ્રી ફાયર રમે છે. ચોથા ભાઈ ને તાવડી મૂકી દીધી છે. મુળક કા શું કરો છો?
માંડવી ક્યારે હેકી એમ કે?
હે માંડવી હેકવાનો પ્લાન છે?
હા,
જો ભાઈ પેલા માંડવી હેકે, અત્યારે તુરના દાણા ફોલે છે અને પછી બનાવે છે શાક ને એવું.
તમારે ખાવી તો બેસો કૌશિકભાઈ.
હા જો અમારે અહીંયા જો ભાઈ, જો ભાઈ હે ને?
ખાઈને જાઓ, માંડવી ખાઈને જાઓ તમે કૌશિકભાઈ. હા, હાલો તો હું હેકી નાખું થોડીક.
હા ભાઈ જો માય, હા હેકી નાખો, હેકી નાખો ભાઈ. હાલો તો જો ભાઈ અહીંયા માંડવી હેકે છે અમારે ડાયો. જો આ ઓલી ઓફિસ કોની છે ભાઈ?
તો કૌશિકભાઈ. હે, એ જયરામભાઈ ની છે.
તાર જયરામની એમ ને?
હા.
અચ્છા બરાબર. હા, અમારા કાળી ફૂઈ ભાજીનો પ્રોગ્રામ છે આજમાં છે ને?
હા, ભાજી ખૂટીએ છીએ, જો મજા આવે હેરડીમાં.
હા સાચી વાત છે.
હોરા ખાતા ખાતા કામ કરીએ.
હા એ સાચી વાત છે.
હા, ઓણ મજા જ આવે અમને.
હા એ હાચું.
8 દી બેઠા.
8 દી બેઠા છે એમને આવતા વેત.
હા, 8 દી બેઠા આવતા વેચ.
હા તો આમાં તો કઈ નક્કી નહીં ને, તો આમ કામ મળી જ રહે એવું.
ના, આમાં કઈ નક્કી નહીં, ઓણ ગાડીયું ને આવતું.
એવું છે એમ ને?
હા, ઓણ તો હા બે ગાડી માલ પડ્યો અમારે.
હા એમ આમાં પાછું એવું નક્કી ન હોય કે ભાઈ કામ હાલ્યા જ કરે. જો આ શરૂઆતમાં કીધું એમ કે 8 દિવસ બેઠા, એટલે જ્યારે ખાલું મળે, જ્યારે શેરડીની જગ્યા મળે ત્યારે પાછું કટિંગ શરૂ થાય, ત્યારે અહીંથી અચાનક પાછા સામાન ફરી જાય. અને આમ કહો ને, મેં તમને પહેલાં પણ કીધું હશે કે બે ત્રણ દિવસ, ક્યારેક 8 દી, ક્યારેક 15 દી ખાલું મળે એના ઉપર ડિપેન્ડ રહે. બાકી તો કદાચ થોડુંક નાનું ખાલું હોય તો અહીંથી તરત સામાન બીજે વયો જાય. કાલ તમે અહીંયા આવો તો કાંઈ ન હોય. તો આ રીતની સિચ્યુએશનમાં રહે છે ને ફરતું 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 હાલ્યા કરે એવું છે બધું. જો માંડવી ભાઈ અને ભાઈ આ મહેફિલ અલગ છે ભાઈ. અહીંયા તો બધી અહીંયા એક ખરું કે બધી વસ્તુ આમ ભાવે કે નહીં દે હે, ત્યાં ખારસિંગ વગેરે નો હાલે, અહીંયા માંડવીમાં થઈ જાય કે નહીં?
ના ભાવે ભાવે. હા હા હા, ના 10 રૂપિયાનો માવો ખાવો પડે, એને કરતા ખારસિંગમાં બકી જાય આપણે.
હા એ હા એ વાત 100%, એ વાત હાચી.
આ માવાલા ભાવે ઓછા ભાઈ. હા,
મોડું શું કહો છો બાકી મજા?
મજા મજા કૌશિકભાઈ એને.
તો વાંધો નહીં. જો ભાઈ અહીંયા બા છે એ હવે રોટલા કરવા મળ્યા છે. દાળ બની ગઈ છે હાઈ ક્લાસ. જો તમે દાળ બતાવી દો તમને. જો ભાઈ દાળ બની ગઈ છે હાઈ ક્લાસ. અને અહીંયા જો રોટલાનું કામકાજ શરૂ કરી દીધું છે. થોડી થોડી ઠંડી વાવા મળી છે એટલે આપણે પાછું જેકેટ પહેરી લીધું છે અને હવે મજા આવે છે. ટૂંકમાં ધીરે ધીરે રાત પડે છે અને આપણે આ ટેન્ટમાં રાત ગુજારવાની છે ભાઈ. અલગ જ ફિલિંગ હશે આની, એવું છે ભાઈ. તો અહીંયા અમારા જો ડાયાભાઈ છે એ રોટલી વળે છે. વાહ ભાઈ વાહ. અને ડાયાભાઈના પપ્પા છે એ રોટલી પકાવતા જાય છે. વાહ વાહ, જો કેમ પણ કઈ ઘટે. વાહ ડાયા વાહ, તારી મોજ. જો ભાઈ હા હા, અરે કાંઈ ઘટે નહીં ભાઈ.
વાહ કૌશિકભાઈ વાહ, હારો બનાવજો હો ભાઈ.
આ છે ને છોકરો હજી કુંવારો છે અને જેને ઓલું હોય તો થોડો કોન્ટેક્ટ કરજો, કેમ કે ભાઈ જો રોટલી સુધાન બનાવી દે, રોટલા બધું બની જાય, તો એવું છે બધું. તો જો ભાઈ એમાં કાંઈ ઘટે નહીં. જો તો રોટલી તમે જુઓ ભાઈ, આપણે બાયો ન બનાવે એવી રોટલી હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં ડાયામાં કાંઈ. તો જો ભાઈ આ છે ભાઈ મોજ. તો જો ડાયા ભાઈ અમારે રોટલી હે
હા, રોટલી કાયમી કે 4 વાગે ઊભું થવાનું કૌશિકભાઈ, 4 વાગે રોટલી બનાવવા ઊભું થવાનું, ડેલી સર્વિસ.
ડેલી માટે.
આવો.
જોયું ભાઈ, રોટલી બનાવવા માટે ડેલી 4 વાગે સવારના ઊભું થવું પડે ડાયાભાઈને. સવાર હાથ બે ટાઈમ તમારો વારો, બે ટાઈમ ડાયાભાઈ રોટલી બનાવે છે.
હા હો ભાઈ, બે ટાઈમ
વાહ ભાઈ વાહ. તો જો કાંઈ અલગ તો જ થાય.
તો જ ભાઈ શેરડીનો ધંધો થાય ને, નકર થોડો થાય.
સાચી વાત છે ભાઈ, મજૂરી કામ એટલે ભાઈ અઘરું કામ કહેવાય. સરસ મજાની મહેફિલ, આનંદ. જેમ જેમ હાંજ પડતી જાય એમ જેમ અલગ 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 અનુભવ થાય છે, બહુ મજા આવે છે. તમને પણ અલગ અલગ અનુભવ થતા રહે, એટલે વીડિયો સાથે બન્યા જ રહેજો તમે કન્ટિન્યુ, કેમ કે આ સિરીઝ છે ને બેસ્ટ સિરીઝ છે, એટલે તમને મજા આવશે જોવાની.
અને ખાસ આ વિડીયો ગમતા હોય તો લાઇક કરવાનું ભૂલી જતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો પાછા, એ ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવી લેશે તો નેક્સ્ટ વિડીયો જે આવશે ને એની નોટિફિકેશન તમને મળશે. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી રાખજો, એટલે તમને અવનવા જે નવા નવા ભાગ આવે એ અપડેટ મળતા રહેશે. હમણાં તો આ જ ભાગ આવશે થોડાક દી, એટલે તમને મજા આવશે, અલગ અલગ આનંદ આવશે. જો ભાઈ, આમાં તારા ભાઈ શું કામકાજ કરવાનું છે?
મને આપણે કશું કામ ન હોય, કશું ન હોય,
કાંઈ નહીં. આ ભાઈ છે ને મોટા ભાઈ છે, ઓલા ભાઈ રોટલી બનાવે છે ને એના મોટા ભાઈ છે, કશું કામ નહીં કરવાનું ભાઈ.
કશું ન હોય.
એમ થોડું હાલે, નાના ભાઈને કામ કરાવો, તમે કામ ન કરો ભાઈ. જો અમારે ટેણી આવે છે, કઈ બાજુ ગયો છે મોટા? બબલા ને બચ્ચું ને એવું લઈને આવ્યો છે ભાઈ અહીંયા. જો ભાઈ અમારા મંગાભાઈ છે ને એ હજી એક મેમ્બર બાકી છે ટુકડીના, એક મેમ્બર જ બાકી છે ને હવે આપણે રાજુકા. હા ભાઈ, એક મેમ્બર બાકી છે ટુકડીના, એટલે એને લેવા જાય છે, એ આવી ગયા છે. અને ખાસ તમે આ દોયડા જોતા હશો, કેમ કે અહીંયા લાઇટની ફૂલે ફૂલ કટકટી છે. ખાસ તો હું પાવર બેંક લાવેલો છું, થોડું થોડું ચાર્જિંગ છે, પણ કાંઈ નહીં, સવારે પાછો ફૂલે ફૂલ અપડેટ રહી, કેમ કે થોડા થોડા કટ મારીને પછી પાછું બંધ કરવું પડશે. નેટવર્ક અહીંયા આવતું નથી, બહુ ઓછું આવે છે, એટલે ફ્લાઇટ મોડમાં ફોન રાખવો પડે છે, કેમ કે બેટરી થોડીક ટકાવી રાખવી પડશે. રમેશભાઈ રોટલાનું કામકાજ શરૂ કરી દીધું છે અને અહીં જો શાક બની ગયું છે ભાઈ, આ ક્લાસ.
ટાંકેલું
દીનાભાઈ શાક બનાવે, ઓલું ટીણાભાઈ ને.
આ ભાઈ દિનેશભાઈ શાક બનાવ્યું છે ટીણાભાઈ. અને રમેશભાઈ હવે તમે જો રોટલા બનાવે છે.
રોટલા
જો ભાઈ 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 આ કઈ અઘરી વસ્તુ છે જો, કેમ ટિફિન દાબડીને રોટલા બનાવે છે ભાઈ.
ટિફિન.
એનું મેન રીઝન એ છે કે ઘરે છે પણ છોકરા નાના છે, એટલે એમના વાઈફ ઘરે છે અને 4-5 છોકરા છે, એટલે એકલા આવેલા છે. પણ તમે જુઓ મહેનત કેટલી કરે છે. આ પૈસા છે ને એ ક્યાંય જાય નહીં મિત્રો, સમજી લેજો. આ ગમે ત્યારે ભવિષ્યમાં છોકરાના નાના જે કાંઈ પણ અત્યારે આ લોકો કરે છે એનું ફળ. મારા પપ્પાએ લગભગ 17-18 વર્ષ શેરડી ઢળી છે, ત્યારે એનું બેનિફિટ અમને મળ્યું છે. તો આ લોકો એમના છોકરા માટે જ કરે છે, એટલે એને એનું બેનિફિટ મળે, 100% વાત છે. કેમ કે જુઓ તમે હાથે રોટલા બનાવીને અહીંયા રહે અને ઘરે એના છોકરા છે, નાના બાળકો છે, એટલે એમના વાઈફ છે એને ત્યાં રહેવું પડે. એટલે જુઓ તમે કેવી રીતની સિચ્યુએશન, બહુ અલગ જ લાઈફ જોવા મળે છે અહીંયા.
હવે દિનેશભાઈ વાળવે, વાળા ઈ આગળ નહીં ગમે.
હાલ હા હા ભાઈ, જો રોટલો આવી રીતનો કંઈક રોટલો બનાવ્યો છે ભાઈ. જો આ જોયું ભાઈ, અમે ભાઈ છેડે છે. તો આ રીતની સિસ્ટમ છે ભાઈ અહીંયા રમેશભાઈની રોટલાની. જો હવે પાણી નાખ્યું છે, મીઠું નાખશે, લોટ, અને આવી રીતનું બધું હાલે.
હા, આપણે ઉતારી તો શું થઈ ગયું
તો જો ભાઈ હવે દૂધના ભાગ પાડે છે અમારે ફોવા. જો આ બધી બહેણી છે, બધાનું ફિક્સ કળશો કળશો એવું છે આમાં.
એવું નહીં, માણસ ઉપર હોય.
હા, આમાંય માણસ ઉપર એમ ને છે, જેને જેટલું મંગાવવું એના ઉપર હશે કે એમ નો હાલે એમ ને, છે ફિક્સ જ આવે આમાં, કોઈને થોડુંક
હા હા, નહીં નહીં નહીં, એવું નહીં, માણસ ઉપર જ. આ 6 જણા છે અને 3 કળશા, 2 વસાળો 1 કળશો.
છે બે વસાળે એક કળશો. તો ભાઈ એ રીતનો દૂધનો નિયમ છે, નિયમ પ્રમાણે હાલવું પડે આમાં, નિયમનો ભંગ ન થાય આમાં, કાયદેસર જ હાલવું પડે ભાઈ.
હમ એ રીતનું. હા, નહીં
ઓછું મંગાવવું તો એમ ન આવે, ફિક્સ જ, ફિક્સ જ.
જેટલું આવો ફિક્સ જ તે, વધારે મગાવો તો એક્સ્ટ્રા પૈસા.
હા હા, એ રીતનું છે ભાઈ. સાચી વાત ભાઈ.
અમે એવી કાપી નહીં, પણ અમે જીવન સારું જ જીવી.
હા, અહીંયા બધું દૂધ ને બૂધ ને.
આ કોકને એમ થતું હોય કે કામ કરવા જાય તો કેવું જીવે, અમે અહીંયા શાંતિથી જીવન જીવીએ.
હા, એ વાત 100% છે.
હારું
આમ કઈ કકળાટ નહીં, કઈ માથાકૂટ નહીં.
સાસ દૂધ વીકીનું કઈ રહેવાનું નહીં કારે.
હા, એ વાત 100%.
5.5, 5, 5.5 લીટર દૂધ લાવીએ.
હે ને, 5.5 લીટર દૂધ લાવે ભાઈ.
હા
જો બરણા ભરાઈ ગયા. જો આપણે ન્યાય ઘરે એટલું જ ન હોય પાછું એમ તો.
હા,
હા, અમે જો અમે જાય છે દૂધ લઈને.
હા બરાબર. જો અમારી બહેણી.
હાલે હવે તું વાળું કરી લે, દૂધ આવી ગયું તારે હાટુ.
હાલો હવે આ વાળું જ કરી લઈએ. હાલો ભાઈ,
હા,
હા વાહ.
દૂધ આમ તો આપણે ખાવાનું છે, તો હવે દાળ ને દૂધ ને રોટલા ને ખાઈ લઈએ હવે. હાલો,
દળના કોઈના હતા?
દાણા હે હરી લેવા ગયેલો હે, આવે પછી લખાય.
હાલો, ધરમસિંહભાઈ નું કાંઈ નહીં, દેવાભાઈ નું કાંઈ નહીં,
કોઈનું કાંઈ નહીં આવે, તમારે બકાલાનું હોય બોલનું.
ખાતા જ છે ભાઈ આમાં કઈ રીતે
વેજાભાઈ નું કાંઈ નહીં,
છે.
ખોટું ખોટું નામ બોલો તો હાલશે.
લાલભાઈ નું કાંઈ નહીં, રમેશભાઈ નું કાંઈ નહીં, ચોથાભાઈ નું નહીં, રાજુભાઈ નું 35 રૂપિયા દૂધ.
હા જો ભાઈ, આમાં કાયદેસર ખાતા જ પડેલા, ખાતા બુક જેવું છે કામકાજ બધું.
દૂધ હા, કાયદેસર જ.
સમજી લે એમ કરી દો તો.
હા
આનંદભાઈ નું કાંઈ નહીં. હવે દળના આવે ને ત્યારે લખવાના પાછા.
છે બરાબર. આમાં બધાના વિગતવાર હિસાબ જ હોય એમ ને?
હા હા, હવે આ હિસાબ જ તે જ્યારે જે મંગાવે એનું લખાતું જ. આ પેલું નામ અમે સમજી લીધેલા.
છે બરાબર. હા સમજાઈ ગયેલા.
આ બધું આ કમ્પ્લીટ, આ પેલું નામ અમે સમજી લીધું. આ બધાના ખાતા હોય આ રીતના.
હા છે બરાબર, સમજાઈ ગયું. આ રીતના ખાતા
આ ખાતા, આ બસ આ બધાનો નામના હિસાબ એકવાર સમજાય ને ત્યારે હિસાબ કરી લીધો એ રીતના.
છે બરાબર. તો જો ભાઈ આ રીતનું ખાતા રાખવા પડે આમાં.
હા,
અને આ મકાદમ રહે ને એટલે આને બધું મેનેજમેન્ટ કરવાનું. અને આ હોશિયાર છે ટુકડીમાં, આમ કહો ને ભણેલા તે.
ભણેલું હોય એક જ છું.
હા, એ ભણેલા એક છે એટલે બધા
આ બધા ઢબો ઢસ ને પાડી દી.
આમ ધ્યાન રાખવાનું, મારે કરવું કે ધ્યાન રાખવાનું?
તો એટલે આ મકાદમ છે ને
પણ તને દેખાડવો તો પડે ને.
એટલે મને ભાઈ લીલા કરો.
એટલે બધું હિસાબ રાખે છે ટોટલ.
હા, આ તો હાવ ઢબો ઢસ છે.
હા
હા, મોટભાઈ છે મારા.
હા, એવું
હા, મને બહુ હેરાન કરે છે.
આવું છે ભાઈ મહેફિલ. હાલો તો હવે વાળું કરી લઈએ આપણે. દાળ, દૂધ અને રોટલા. હાલો તો ભાઈ વાળું કરી લઈએ, તમે પણ આવી જાઓ વાળું કરવા. આજે હવે આપણે એમ કહેવાય કે આજનો અનુભવ લેવાનો છે.
ચાલો કૌશિકભાઈ દબી દઉં થોડું.
ટેન્ટની અંદર ગળી ગયા છીએ આપણે, અને આવી જ રીતે આખી રાત આજમાં હોવાનું છે. બધી બાજુ જો પેક છે, જો બધી બાજુ કમ્પ્લીટ. અને આ છે મસરદાની, કેમ કે મસરા બસરા ન કરડે એ રીતનું છે. તો અમારા ભાઈ છે અમારી સાથે બાજુમાં મંગાભાઈ હોવાના છે, અમારે બેયને હોવાનું છે ટેન્ટમાં. તો હાલો હવે આપણે સૂઈ જઈએ અને બધાને શુભ રાત્રિ અને જય માતાજી. અને સવારે પાછા મળશું, કેમ કે આ આખી સિરીઝ છે એટલે વીડિયો ક્યાંય એન્ડ થાય એનું નક્કી નથી, પાર્ટ વાઇઝ પાર્ટ વાઇઝ આવશે. તો હાલો સવારે જાગીને પાછા મળીએ.